એટલે બધાને દિવાળીના નવા વરાના રામ રામ, મોજમાં રહેજો. હોય ન હોય તો તમે તમારી ઉપાધિ કરતા નહીં. એકાદો હપ્તો ચૂકી જાવ તો બીજા બે હારે ભરી દેવા.
બે મોક
શેક ની ફોન ઉપાડવાનો, જવાબ આલવાનો કે મોટા મોટા પંખા શેક નહીં, શેક નહીં છે ને. હા, જો બધા ગોમડામાં એક એક લગાવ્યો છે, બધા ગોમડામાં એક એક પંખો છે.
એને પંખો નાખી અને પવન ચકી ગયો મારા કલેજા.
જો તમને હું પંખા બતાવું, એક આ ગાડી વાળો હોમે ને હોમે આવે છે ને, મારા દિયરનો સાઈડમાં જાય લે. જો
પ્લીઝ સાઈડ એમ કે
ના ઓલા એક્સક્યુઝ મી જેવું થઈ જાય પાછું.
હા, એ તો મોરે મોરો આવ્યો હતો, ખબર હે?
પછી જો પવન ચક્કી જોવી હોય ને તમારે, તો એના માટે સ્પેશિયલ તમારે Rajasthan આવવું પડે. એ Jaisalmer ને પછી Jaisalmer આવી અને ત્યાંથી પછી રાત્રે ભજનનો કાર્યક્રમ હોય છે તે ત્યાં જવું પડે.
તો બધા નેસ પર વાળા ત્યારે
તમે જ્યારે બી જેસલમેરની અંદર આવો છો અને સનસેટ જોવાની ઈચ્છા થાય છે, પણ તમે એની પહેલાં એકવાર હોટલ અવશ્ય બુકિંગ કરો, કેમ કે આ જે પ્રોગ્રામ હોય છે નાઇટનો હોય છે. નાઇટની અંદર તમને રોકાવાનો પ્રોબ્લેમ ન થાય એના માટે તમે પહેલાં તો આવો એટલે અહીંયા હોટલ બુકિંગ કરો. પણ હોટલ તમને ક્યાંય નહીં મળે, કેમ કે એમનો ચાર્જ છે વન પર્સન ચાર હજાર પાંચ હજાર. જો અહીંયા Camel safari છે, મતલબ કે ઊંટની સવારી. અહીં તમને આટલા આટલા જેટલું બી રણ દેખાય છે, રણની અંદર તમને ફેરવી અને આનંદ લેશે. અને બીજી ગાડી છે, જે ગાડીની ઓપન ગાડી આવે છે, જેમ કે જો તમે જોઈ શકો છો અહીંયા તૈયારી ચાલુ જ છે. અમે લગભગ વધારે પણ પચીસથી ત્રીસ હોટલની અંદર મુલાકાત લીધી, કોઈ પણ જગ્યા ખાલી નથી.
એટલે કાકો છો આધાર
એ તો આગળ હતા.
આગળ આગળ
અહીંયા તમે Resort જોઈ શકો છો.
અહીંયા જ છું, આગળ જવાની રોડ આવશે, રોડ થી પછી આ બાજુ વળી જાય છે, રાઈટ સાઈડ,
રિસોર્ટની અંદર અલગ અલગ પણ તમને બતાવું.
Left side.
જેસલમેરની અંદર આવો તો આજુબાજુના ગામડામાં તમને જગ્યા મળે, એટલે જગ્યાનો પહેલાં તો તમારે ઉપયોગ કરી લેવાનો, બુકિંગ કરાવી દેવાનું. તો અહીંયા બહુ મસ્ત છે Resort, બટ એમના જે ભાવ છે ને એ આસમાને છે. આજે વેકેશન હોવાથી જો તમે જોઈ શકો છો કેટલા બધા લોકો અત્યારે આનંદ લઈ રહ્યા છે. ભાઈ એકથી એક ચડિયાતા અહીંયા Resort છે, બટ એમના ભાવ એટલા બધા છે ને. જોયા જો સફારી ગાડી અને
હા, અહીંયા જશે ટ્રેનની ગાડી જતી
અહીંયા તમને નવ્વાણું ટકા જે ગાડીઓ દેખાય છે જીજેની છે તમામ, મતલબ Gujarat ની પાર્સિંગની ગાડીઓ છે તમામ. નેવું ટકાથી વધારે પણ પબ્લિક અત્યારે રાજસ્થાનની અંદર છે.
Gujarat ના
Gujarat ની પબ્લિક છે ને વેકેશનની અંદર મોજ જ કરે છે. તમામ તમે નંબર પ્લેટ જોઈ શકો છો, તમામ જીજે છે, જીજે જીજે સત્યાવીસ, જીજે ચાલીસ, જીજે બેતાલીસ, જીજે છેતાલીસ.
આગળ જવા છે રોડ.
જેસલમેરની તમે જે ગાડીની જે સફારી કરાવે છે અહીંયા ખરેખર અદ્ભુત છે. તમે જુઓ ભાઈ, ગાડીઓ ચાલે છે લગભગ સો પ્લસ બધી ગાડીઓ.
એક સમય હતો, થાર નો ક્રેઝ હતો, મારા બેટા જેવી
હા, જો દેખી શકો છો તમે. હવે સનસાઇટ માટે અને ગાડી
બાઈગન.
પાછળ ભાઈ જો અહીંયા તમને આવો છો જેસલમેરની અંદર અને તમે ગાડીની અંદર સફારી ન કરો. ઓકે,
ऐसी जिंदगी जीने का मन करता है, दूर कहीं बिना इंटरनेट कनेक्शन के, बिना कल की टेंशन के बैठे हुए हैं। जानने वाला है नहीं कोई, किसी को कुछ जवाब नहीं देना।
ये दोपहर का वक्त है जब सूरज सबसे ज्यादा गर्मी बरसाता है और खुद को सुरक्षित रखने के लिए मुझे जल्द से जल्द घाटी की छाया में पहुंचना होगा।
ગાડીની અંદર બેઠા ને આ ભાઈએ ગાડી જે ચલાવી છે ને ખરેખર રેવડી કરી દીધી. તમારે આપકા નામ?
બરકત.
બરકતભાઈ. ખરેખર
બિના લાયસન્સ.
ભાઈ જે ગાડી આંકી છે ને ખરેખર આ રણની અંદર ગાડી આંકવી ને જે ઢાળ ઉતારે, જો હું તમને બતાવું ને ગાડીઓ આવે છે, જો ખાલી આ ગાડી જો જાય ભાઈ. અત્યારે રાજસ્થાનની જે રેતી છે સનસાઇટ નો તમને લુક બતાવી દઉં. જો હે એ અહીંયા તમે જે તમને ગાડીઓનું ઊંટ ગાડી જો હે
બે હજાર પોણીમાં કાંઈ મજા આવી ગઈ લડી લીધા.
ગાડી આવે છે, તમે જુઓ ખાલી એની સ્પીડ તો. ભાઈ રાજસ્થાનની અંદર Jaisalmer આવો છો તો રાતના ટાઈમે તમારે અહીંયા આવવું, જેથી તમને સનસાઇટ, સનસેટ, ગાડી, ઊંટ, Camel safari, આવી બધી પ્રકારની સફારી જોવા મળશે. હું તમને કેમલની સફારી પણ અહીંયા તમને બતાવું વિડીયોની અંદર, જુઓ તમે.
અમારો તો વિડીયો લેતો નથી.
ભાઈ અમારા વિક્રમભાઈ અને પરેશભાઈને તમને ગાડીમાં બેસી જેવી મજા આવી, એ જે જેવી મજા આવી એમના અહીંયા દેખાય વાળ ઉપર બધે રેતી રેતી થઈ ગઈ છે આખી.
હા, જોરદાર મજા આવી હો યાર, જોરદાર. જિંદગીમાં અહીંયા મજા કરી લેવાની, બીજું કઈ નહીં.
પૈસા વસૂલ વસૂલ ને.
વસૂલ વસૂલ. આ ભાઈ તો બેફસ થઈ ગયો છે, હજી હવે ભાનમાં જ આવ્યો હે. મજા આવી ગઈ ને?
શું શું કહેશો આ ગાડી વિશે, શું કહેશો?
એક નંબર.
ડ્રાઈવર એવો તો ગાડી એવી હતી.
અરે ડ્રાઈવરે ગાંઠ ફાડી નાખી. ખરેખર સ્કોર્પિયો હોવો જોઈએ યાર.
Yeah yeah you fine? Yeah.
ગાડી વાળાને છેતરી જાય. તો કેમ છો મારા વાલા મિત્રો? અમે ઊંટની સવારી એટલે કે Jaisalmer,
ઓય ઇધર આ ચલ. હા હા, કેસ
જેસલમેરની અંદર ઊંટની સવારી કરવા માટે અમે અમારી ટીમ, પરેશભાઈ છે, પાછળ આવે છે, ગાડી આવે છે,
લે મારો તો લે. આ બાજુ લે, આ બાજુ લે. આ આ હાથી લે, આ આ હાથી લે.
પણ મને યાદ ત્યાં પકડતા નહીં ફાવે.
લે મને હાલ હું લઉં.
આમ આમને થોડી વાર આમનો લઈ લઈએ.
હા ભાઈ, અરે હમારી બાત તો આગે કર, હમારા વીડિયો બન રહા, હમ यूट्यूबर, इसलिए तो बैઠे.
छोटू, इसको आगे करना, उसको आगे। अरे तुम्हारी बात बाद में करना, पहले हमारी बात करिए यार।
હા, તું વાતો કરેગા ભાઈ. Rajasthan ની Jaisalmer ની અંદર આવે ને ઊંટની સવારી ના કરો તો તમારે જીવવામાં ધિક્કાર છે. અમે જો ચારે ભાઈ ફૂલ મોજ તબાહી, ચારે ભાઈ તબાહી.
ये या
અને કેવું સવારી લાગે?
બાર આનો આનો ઠાર તો લે છે.
થાર થાર જાય જો એની દૂરથી ફોટો મસ્ત આવે.
આય.